ચોમાસુ વરસાદી માહોલમાં નર્મદા જિલ્લામાં આ પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. નર્મદામાં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. લીલાછમ જંગલો, પહાડો, ઝરણાઓ સહિત પ્રાકૃતિક સ્થળો પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્યારે ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાયું છે. હાલ નર્મદા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ઝરમરિયો વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે માહોલ સર્જાયો છે, નર્મદામાં કડાઈ ખીલી ઉઠી છે તો મોટર માર્ગે પસાર થવા તો ચારે બાજુ આવેલા છન જંગલોની હારમાળાનો મનમોહક દ્રશ્ય મન મોહી લે તેવો નજારો સામે આવ્યો છે. ખાસ કરીને Statue of Unity, Narmada Dam, cactus garden અને ઝરવાણીનો ધોધ, ગોરા વિસ્તાર સહિતના હરિયાળા વિસ્તારમાં અહીં મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાઈ ગયું છે. નર્મદા ડેમનો ઓવરફ્લોનો નજારો તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર સુંદર પ્રકૃતિ દ્રશ્યોથી સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. અહીંના પ્રવાસીઓ કહે છે કે કાશ્મીર જવાની જરૂર નથી, સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળા વચ્ચેનો પ્રાકૃતિક વિસ્તાર મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયો છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.